આ બધા વિધાનો ક્યાંથી આવે એમને જે લીલાઓ કરી હોય એ પ્રકારે એમનું આરાધન થતું હોય હવે અનકુટ ની લીલા ઠાકોરજી જોડે બરાબર છે પણ બીજા કોઈ દેવે અનકુટ ખર્યો જ ન હોય તો એમને અનકુટ ન કહેવાય એને મહાભોગ કહી શકાય દરેક ના એક વિશેષ નામ છે જો આપણા પુષ્ટિ પરંપરામાં તમે જોવા જાઓ તો સામગ્રીના બધા મનોરથો છે દરેક ના એક વિશેષ નામ છે જેમ રાજભોગ છાક

ઠાકોરજીની આજ્ઞાથી વ્રજભક્તો ગિરિરાજજીને જે ભોગ ધર્યો એને કહેવાય અન્નકૂટ અને પ્રભુના વિવાહ નક્કી થયા રાધાજી સાથે સ્વામનીજી સાથે અને એ વૃષભાનજીએ જે સમસ્ત વ્રજમંડલને ભોજ આપ્યો એને કહેવાય છપ્પન ભોગ તેમ સામગ્રીને લગતા જ ઉત્સવો છે પણ એ સામગ્રીને લગતા ઉત્સવો એના વિશેષ નામથી ઓળખાય છે તો જે મૂળ વાત હું કરી રહ્યો છું શાસ્ત્ર વિધિ આપણે ત્યાં મહત્તા બતાવવામાં આવ્યું હોય ચાલી રહ્યો છે ગિરરાજજી ગિરરાજજી ની સેવાનો પ્રકાર શું છે એના પૂજનનો પ્રકાર શું છે એ જ ગિરરાજજી જયારે તમે વ્રજમાં જાઓ ત્યારે એમ કહો છો કે મેં ગિરરાજજીની પૂજા કરી એ જ ગિરરાજજી ઘરે બિરાજતા હોય તો આપણે કે મેં ગિરરાજજીની સેવા અમારા ઘરે બિરાજે છે ત્યાં વ્રજના દેવતા છે અમારો દેવ ગોવર્ધન નાનો અને એટલા માટે સોડસો ચાર ને પંચોપચાર પૂજન કરવામાં આવે છે એટલે જ દૂધનો અભિષેક કરવામાં આવે છે ત્યાં અભિષેક ની મહત્તા છે ઘરે બિરાજતા હોય ઠાકોરજી એમને દૂધનો અભિષેક નથી થતો એમને આરો છે પણ ગિરરાજજી ના અભિષેક થાય છે એટલે જ પરિક્રમા પણ ગિરરાજજીની કરો છો એ પણ પૂજન નો એક અંગ છે તમે ઘરે પણ પૂજન કર્યું હશે ને તો ભૂદેવ કહેશે આ તમ કબો ગોળ ગોળ પહેરો પરિક્રમા પદે પદે જે સોળ સ્ટેપ પૂજાના છે એમાં એક સ્ટેપ પરિક્રમા પણ છે એટલે કે પરિક્રમા કરવામાં આવે છે પરિક્રમા પાંચ સ્વરૂપો માનવામાં આવે આપણે ત્યાં કે જયારે કોઈ વૈષ્ણવ ગિરરાજજીની પરિક્રમા કરે તો આ પાંચ માંથી કોઈ એક સ્વરૂપે ગિરરાજ્ય નિશ્ચિત એમને દર્શન આપે છે આજે પણ ગિરરાજ્યનું એક સ્વરૂપ છે ગાયનું બીજું સ્વરૂપ છે ભુજંગ સર્પનું ત્રીજું સ્વરૂપ છે ગોવાલનું ચોથું સ્વરૂપ ગિરરાજજીનું છે રત્ન જડિત ગિરરાજજી નું એમ અનેક અનેક અત્યારે વધારે ચર્ચામાં નથી જતા પાંચ સ્વરૂપો ગિરરાજજીના બતાવવામાં આવ્યા આમાંથી કોઈ એક સ્વરૂપે નિશ્ચિત ગિરરાજ બાબા દર્શન આપે છે ગિરરાજ બાબાનું મહાત્મ્ય વિશેષ રૂપે વર્ણિત કરવામાં આવ્યું શ્રી ગિરરાજજીના

यज्ञ कुंड भगवान नु મુખ છે એટલે જ્યારે યજ્ઞ કરતા હોય ત્યારે બ્રાહ્મણો કે આમના ના નાખો આ રીતે આરો ગાવતા હોય જમાડતા હોય એ રીતે પધરાવવામાં આવે તો યજ્ઞ કુંડ એ મુખ છે બીજું કહ્યું બ્રાહ્મણ નું મુખ એ ભગવાન નું મુખ માનવામાં આવે એટલે જ આપણે ત્યાં કોઈ શુભ કાર્ય કરીએ તો બ્રહ્મ ભોજન કરવામાં આવે બ્રાહ્મણ મુખમાં સિદ્ધ રજા ભગવાનના મુખમાંથી પ્રગટ થયા છે અને એટલા માટે મુખ ભાવ કરીએ આ ગિરિરાજ બાબા મુખારવિંદ એ પણ સાક્ષાત ઠાકોરજી નું મુખારવિંદ છે જયારે બાબાને આરો ગાવો છો તમે ત્યારે સાક્ષાત પ્રભુ એ મુખારવિંદ દ્વારા અંગીકાર કરે છે સમાચાર મળ્યા મોટી મોટી શીળાઓ પડતી હોય એવી પૂટો પડવા લાગી વર્ષાની ગભરાયા બ્રજવાસીઓ અરે શું થવાનું છે પ્રલય થવાનો સમય આવ્યો ઇન્દ્ર કોપાયમાન થયા છે બ્રજને ડુબાડી દેશે

અને પોતાના વામ ભુજાની કરિષ્ઠા ઉપર બોલો ગોવર ધંના ભારે વર્ષા થઈ રહી છે ગિરાર બાવને ધારણ કર્યા છે ઠાકોરજીએ ટચલી આંગળીમાં ચતુર્ભુજ રૂપ પ્રભુએ ધારણ કર્યું ટચલી આંગળીમાં ગિરારજી ને ધારણ કર્યા જમણા હાથમાં શંખ લીધો શંખ એ જલનું આધિ દૈવિક સ્વરૂપ છે એટલે જેટલી વર્ષા થાય છે એ ઠાકોરજી શંખમાં શોષી લે છે અને બીજી બે ભુજાથી ઠાકોરજી એ વેણુ નાદ કર્યો થયું કે સાત દિવસ સુધી ભૂખા તરશે બ્રજવાસીઓ રહેશે કેમ એટલે એમનું દેહભાન ભૂલાઈ જાય એટલા માટે ઠાકોરજી એ વેણુ કર્યું પહેલા તો જયારે ગિરરાજજી ધારણ કર્યું ને એટલે બધા જ દોડીને લાકડી લઈને આવી ગયા વ્રજવાસીઓ લાકડી લગાવી દીધી ગિરરાજજી ની નીચે અને કહેવા લાગ્યા કનૈયા તું છોડ દે હવે તું છોડી દે મેં લાકડી લગાવી દીધી છે ઠાકોરજીને થયું હજી સાધન નું બળ છે

જેથી પણ બંધન ન બની જાય જો જેમ પાપ લોઢાની બેડી છે ને પુણ્ય સોનાની બેડી છે આપણે કોઈ બેડી પહેરવી નથી એટલે પુણ્ય કર્યા પછી પણ યશ ઠાકોરજીને આપી એ પુણ્યની બેડીથી પણ મુક્ત થઈ જાય

ઠાકોરજી તારી પાસે તો હજારો હાથ હતા પણ તે તારો કે એને આપણને એના કામ કરવા માટે પસંદ કર્યા છે કરાવનારા ઠાકોરજી છે ઈચ્છનારા અને વિચાર આપનારા ઠાકોરજી છે વૈષ્ણવે હંમેશા ધ્યાન રાખવું જ્યારે કઈ પણ આપણા થકી સારું થાય

કહેતા ને કે એક છોકરાએ બહુ સરસ જવાબ આપ્યા ક્લાસરૂમમાં એટલે ટીચર એમ કેવું કે આને સારા જવાબ આપ્યા છે બધાય આને બહુ રિસ્પેક્ટ આપવું કાલથી ખૂબ માન આપું બીજા દિવસે સ્કૂલ આવ્યો સ્કૂલ આવ્યો એટલે જે ચોકીદાર સ્કૂલનો હતો એને કહ્યું ગુડ મોર્નિંગ સર બોલો તો મને સર કહે છે ખુશ થઈ ગયું આટલું બધું માન મારું આગળ ગયો તો બધા વિદ્યાર્થીઓ ક્લાસના ઊભા હતા એમણે પણ કહ્યું ગુડ મોર્નિંગ સર હવે આટલું બધું મારું માન મને સર કહીને બોલાવે છે આગળ કયા તો ટીચર ઉભા હતા એમણે પણ કહ્યું કે ગુડ મોર્નિંગ સર બોલો તો ફૂલા તો જાય બુલ મને સર કહીને બોલાવે છે હજી આગળ ગયો તો વાઇસ પ્રિન્સિપાલ ઊભા હતા એમણે કહ્યું ગુડ મોર્નિંગ સર જયારે પેલાને થયું કે કંઈક ગડબડ છે એને પાછળ વળીને જોયું ને તો પાછળ પાછળ પ્રિન્સિપાલ ચાલતા ચાલતા આવતા હતા લોકો એમને કેતા હતા નાને એમ થયું કે મને કે છે એમ જ્યારે આપણી પ્રશંસા થાય ત્યારે બે ઘડી ઉભા રહીને પાછળ વળીને જોજો ચોક્કસ ભગવાન તમારી પાછળ ઉભા છે લોકો એની પ્રશંસા કરે છે અને આપણે એમ માનીએ છીએ કે આપણી પ્રશંસા થઈ રહી છે આ પીઠબળ પરમાત્માનું હોય ને તો જ સત્કર્મોમાં સફળ થઈ શકાય છે નહીં તો આ દુનિયાના લોકો આપણને સારું કરવા દેવા નથી પાપ કરતા તો રોકે પુણ્ય કરતા એ નડે એવા લોકો છે દુનિયાના સારું કરવું એ સહેલું નથી એના માટે પણ ઈશ્વરની કૃપા જોઈએ ત્યારે આ દુનિયામાં કંઈક સારું કરી શકાય છે છે ઉલટાના પાપ કરવા હશે હશે ને ને તો તો જણા ભેગા થઈ જશે પણ સારું કરવું રહેલા પાંચે વિરોધમાં આવી જશે સત્ખર્મા એટલે જ કેવાય છે સજ્જનોને સંગઠિત કરવા બહુ અઘરા છે પાપીઓને ભેગા કરવા સહેલા છે પાપ એવું આકર્ષણ છે કે એમાં માણસ પોતાનો સ્વાર્થ છોડીને પણ ભેગો થઈ જાય છે કારણ કે એમાં મજા છે અને પુણ્યમાં ઘસાવાનું હોય છે એટલે સાથીદારો પણ સાથ છોડી દેવા હોય છે

પ્રભુએ ક્ષમા આપી જો પરીક્ષા બંને દેવોએ કરી બ્રહ્માએ પણ કરી ને ઈન્દ્ર પણ કરી પણ બ્રહ્માજી પ્રસન્ન થઈને ક્ષમા ના આપી કારણ કે એમણે પરીક્ષા કરી તો ભક્તોને ભગવાન થી દૂર લઈ ગયા બ્રહ્માજી પોતાના લોકમાં લઈ ગયા પણ ઇન્દ્ર એ પરીક્ષા કરી તો પરીક્ષાના નિમિત્તે પણ ભક્તોને ભગવાનના સાનિધ્યમાં લાવી દીધા એટલે ઠાકોરજી એના પર પ્રસન્ન થઈને ક્ષમા કરી કે તે પરીક્ષા ભલે કરી પણ મારા ભક્તોને મારા સન્મુખ કરી દીધા

આપણા હાથમાં નથી કે શું બનશે ક્યારે કઈ ઘટના બનશે આપણા હાથમાં નથી તો ઘટના આપણા હાથમાં નથી પણ અર્થઘટન ચોક્કસ આપણા હાથમાં છે બનેલી ઘટનાનું નું અર્થઘટન કઈ રીતે કરવું એ ચોક્કસ આપણી સમજણ ઉપર છે વરસાદ આપણે રોકી શકીએ એમ નથી પણ છત્રી ખોલવાની બુદ્ધિ ભગવાને ચોક્કસ આપી છે એમ દુખાબસાને ઈદ બે વધુના અંતમાં પણ એ જ જાણવા યોગ્ય છે અને જ્યારે ઈશ્વરને જાણી જશો ને પછી ફરિયાદો સમાપ્ત થઈ જશે ઈશ્વરને જાણતા નથી ને એટલે જ પ્રશ્નો છે જે દિવસે એને સમજી ગયા ને તો વિપરીત સંજોગોમાં પણ એની કૃપાનો જ એસાસ થશે ધાર્યું ન હોય એવું થાય ને તો એની કૃપા દેખાય કે આજો ઠાકોરજી મને આમ કરીને બચાવી પ્રભુ પાસે ઉભા હોય તો એટલું જરૂર માંગજો કે હે પ્રભુ આ મન છે મારું પાપથી મુક્ત થાય એવું નથી પણ જ્યારે પણ મને પાપ કરવાની ઈચ્છા થાય ને તો હે પરમાત્મા મને ક્યારેય તું સફળ ન થવા દેતો કારણ કે મારા મનમાં પાપ માટે આકર્ષણ છે આપણે માણસ છીએ ને હસતા હસતા રડી પડે ભાઈ માણસ છે ડડ દડ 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 દડી પડે ભાઈ માણસ છે માણસ છે આપણી અસમર્થતાને આપણે સ્વીકારીએ છીએ આપણે કોઈ એવા સુરદાસ કુંબનદાસ કે નરસિંહ મહેતા જેવા નિષ્ફળી નથી કઈક જુદું બને તો દુઃખ થાય છે અનુકૂળ થાય તો સુખ થાય છે જો માણસને એની લિમિટેશન જાણીને એની જોડે વ્યવહાર કરવો જોઈએ અપેક્ષા રાખવી જોઈએ આઈડિયલતા આદર્શતા એ તો ગ્રંથોમાં હોય પુસ્તકોમાં હોય માણસ તો એનો પ્રયાસ કરતો હોય આદર્શ બનવાનો પ્રયાસ હોય એક છોકરાને નિબંધ આપ્યો પિતા વિશે અને એને ચોપડીમાં વાંચો કે પિતાનો નિબંધ અચ્છા પિતા આવા હોય આ ઘરે રહે છે કોણ છે કારણ કે પિતાના નિબંધો તો આવા જ હોય ને સાધારણ પિતા તો માણસ છે આવું જ હોય આદર્શ સંબંધોની પણ અપેક્ષા રાખશો ને તો સંબંધોમાં ક્લેશ જ રહેશે અરે પતિ તો આવો હોવો જોઈએ પત્ની તો આવી હોવી જોઈએ પિતા તો આવા હોવા જોઈએ માતા તો આવી હોવી જોઈએ પુસ્તકોમાં લખેલા મિત્રો ગોતવા જશો ને તો જીવનમાં એકલા જ રહેશો કોઈ મિત્ર મળે પુસ્તકોમાં તો આદર્શતા લખેલી હોય અને વ્યક્તિ પ્રયાસમાં હોય છે આદર્શ કોઈ એવું બિંદુ નથી કે જ્યાં બેસી જવાથી કાયમી આદર્શ થઈ જવાય છે માણસે સતત જીવવું પડે છે એના માટેના પ્રયાસોમાં રહેવું પડે છે એટલે સંબંધો સાંસારિક સંબંધોમાં પણ આદર્શતાની કલ્પનામાં રહેશો ને તો એ કલ્પના જગત છે તમે હકીકતમાં ક્યારે આનંદમાં નહીં રહી શકો એટલે વ્યક્તિના લિમિટેશનો સાથે એને સ્વીકારો આધ્યાત્મિક ક્ષેત્રે પણ ભક્ત આવો હોવો જોઈએ ગુરુ આવો આવો જોઈએ આવવો જોઈએ આદર્શતાના તો બધા પ્રયાસમાં છે વ્યક્તિ તો આવા જ હોય ભક્ત તો આવા જ હોય અનેક દોષોથી છીએ આપણે ભરેલા પણ

ઘરે તો આવું હોય પ્રેમ સૌહાર્દ મંદુખ આત્મીયતા આ બધાનું ભેગું કરીને જીવન બને છે પણ તમે કોઈ કાલ્પનિક જગતમાં જીવવા જશો ને તો આ મળેલા સંસારનો આનંદ નિમાનશે જે વ્યક્તિ અનુકૂળ લોકોને જ ગોતતો હોય છે ને જો સાત લોકો દુનિયામાં છે પણ આપણને ફાવે કેટલા જોડે અમારું તો સાત ગ્રુપ જઈએ ભેગા અમને બીજા કોઈ જોડે ના ફાવે એટલે સાત આપણને ફાવે સાત જણા જોડે પાંચ જણા જોડે ચાર જણા જોડે અને ગમતા લોકો જોડે જો તમે ખુશ રહી શકશો ને તો તમારા જીવનનો બહુ ઓછો ભાગ ખુશીમાં જશે અને ગમતા લોકો જોડે ઘરે કેટલી વાર હોય દિવસમાં બે ચાર કલાક

ઇન્દ્ર પરીક્ષા કરી પણ પ્રભુએ ક્ષમા આપી કારણ ભક્તોને ભગવાન સન્મુખ કર્યા બધા વ્રજવાસીઓ પ્રશંસા કરવા લાગ્યા અરે કનૈયા તારામાં તો ખુબ બળ છે આ તો યશોદાના પુત્ર છે ને ઠાકોરજી પુત્ર કોના છે નંદ અને યશોદા નંદ કોણ જે બધાને આનંદ વાંટે એ નંદ અને યશોદા કોણ કર્યું બધું જ પોતે હોય પણ યશ બીજાને વાંટી દે એ જ યશોદા છે તો અમારા ઠાકોરજી પણ કરે છે બધું પોતે જ પણ ક્યારે યશ લેવા માટે આગળ નથી આવતા એ બધાને યશ વાટી દે છે ઘણી વાર લોકો કહે નહી એમ ભગવાન હોય તો દેખાય નહીં અરે થોડું કરીને જે આગળ આગળ દેખાય માણસ અને બધું જ કરી જે ક્યાંય ન દેખાય એ જ તો ભગવાન છે એ જ તો એનો ભગવત્તાનો સ્વભાવ છે એને દેખાવાની આદત જ નથી કરે છે બધું જ એ પણ એને ક્યારે દેખાવાની આદત કોઈ કાર્યનું યશ ભગવાન ક્યારે લેતા નથી અને ભગવાનનો ભક્ત પણ એવો જ હોય ત્યારે બધું જ પોતે યશ લેવાનો વારો આવે ત્યારે બધાને આ તો બધાનો સાથ હતો એટલે આ તો બધા જોડે હતા એટલે આ તો પરિવારનો સાથ હતો એટલે એટલે જે કાંઈ પણ યશ પડ્યો હોય પ્રસાદ માનીને બધાને વાટી દે વૈષ્ણવ માટે જે પણ એને જીવનમાં મળે છે ને એ એના કર્મોનું સફળતાનું ફળ નથી ઠાકોરજીની પ્રસન્નતાનો પ્રસાદ માને છે અને પ્રસાદ ને ખવાય નહી પ્રસાદ ને એ પ્રસાદ અને વૈષ્ણવ એટલે જીવનમાં પણ જે મળ્યું છે એને મહાપ્રસાદ માની ને સ્વીકારજો જે મળ્યું એને વાંટો અને બચે પછી ગ્રહણ કરો તો એ ઠાકોરજી નો મહાપ્રસાદ મળી જશે એ બંધન જો જમવાનું બંધન હોય પ્રસાદ લેવાનું કોઈ બંધન ન હોય તમે જમવા જાવ તો બંધનોમાંથી મુક્તિ છે એટલે જ્યારે આપણા કર્મોના કેન્દ્રમાં કૃષ્ણ બિરાજી જાય છે ત્યારે ભરેલું પ્રત્યેક ડગલું ગાંઠો ને ખોલનારું થઈ જાય છે ત્યારે તમારા લક્ષ્યો ઉત્તમ હોય છે અલૌકિક હોય છે ત્યારે એના માટેના કરેલા લૌકિક પ્રયાસો પણ તમારી લૌકિક ગાંઠોને ખોલનારા હોય છે અને તમારું લક્ષ ભગવાન છે સેવા છે ઉત્તમતા છે અલૌકિકતા છે અને અલૌકિકતા તરફની ગતિ એ આપણા લૌકિક બંધનોને ખોલનારી હોય છે અહીંયા પ્રભુ બોલ્યા જ્યારે બધા યશ આપવા લાગ્યા ત્યારે ઠાકોરજી બોલ્યા છે ગોરધની આગની કથા આવી ઠાકોરજીએ ગોરધન પૂજાનો ક્રમ બતાવ્યો અને એ ક્રમ આજ સુધી વ્રજમાં ચાલી રહ્યો છે કૃષ્ણ ભક્તિમાં ચાલી રહ્યો છે કારણ કે પ્રભુએ કોઈનું પૂજન કરવાનું કહ્યું હોય તો એક માત્ર ગિરરાજજી છે ગોરધન ગિરરાજ બાવા છે અને વૈષ્ણવમાં તો વિશેષ મહત્તા કૃષ્ણ ભક્તોમાં તો વિશેષ મહત્તા ગિરરાજજીની માનવામાં આવે છે

આ રાસલીલા આજ સુધીના જેટલા આચાર્યો થયા જેટલા વિદ્વાનો થયા જેટલા સંતો મહાત્મા વિરક્તો સંન્યાસીઓ લેખકો એ બધાએ આ રાસલીલાને સર્વોપરી લીલા કહી છે સર્વોપરી લીલા માને છે કે આ રાસલીલા કોઈ સ્ત્રી પુરુનો ગર્વો નથી આ તો અલ્પાનંદ ને પૂર્ણાનંદ બનાવવાની પ્રક્રિયા છે આ તો જીવાત્માને પરમાત્માનો અનુભવ કરાવવાની પ્રક્રિયા એ રાસ છે કે આ કોઈ ગોપીઓ કોઈ સ્ત્રી થોડી છે એક વસ્તુ યાદ રાખો રાસમાં કોઈ પુરુષનો પ્રવેશ નથી રાસમાં કોઈ સ્ત્રીનો પ્રવેશ નથી રાસમાં કેવલ ગોપીઓનો પ્રવેશ છે અને ગોપી કોણ છે ગોપી કોઈ સ્ત્રી કે દેહનું નામ નથી ગોપી એ કૃષ્ણ ભક્તિની સર્વોચ્ચ અવસ્થાનું નામ છે એ પુરુષ પણ હોય શકે સ્ત્રી પણ હોય શકે ગોપી હી ઇન્દ્રિય હી કૃષ્ણ દસ પીબતી ઇતિ ગોપી જેની સર્વ ઇન્દ્રિયો કેવલ કૃષ્ણ તત્વનું પાન કરે છે એ જ ગોપી છે વેદમાં જેને આનંદ માત્ર કરો દીધી એવો ઈશ્વરનું વર્ણન કર્યું છે એ આનંદ તત્વો જે અહેસાસ કરે છે અનુભવ વ્રજમાં પણ જે ગોપીઓ છે એ કેવલ કોઈ સ્ત્રી દેહધારી નથી બે પ્રકારના ગોપીજનો મુખ્ય રૂપે વ્રજમાં છે એક શ્રુતિ રૂપા ગોપીજનો બીજા ઋષિ રૂપા ગોપીજનો વેદની શ્રુતિઓ રૂચાઓ જેણે ભગવાનના ગુણગાન ખૂબ કર્યા ખૂબ ભગવાન વિશે ગાયું પણ ભગવાનનો અનુભવ ન કરી શકી અને ત્યારે વેદની રૂચાઓ પ્રભુને વિનંતી કરી કે પ્રભુ આપના વિશે ગાયું તો બહુ પણ આપનો અનુભવ અમે ન કર્યા આપને સ્વરૂપનો અનુભવ અમને ક્યારે થાય અમે ગાઈએ તો છે કે આનંદ માત્ર કરપાદ મુખો ધરાવે

જ્યારે દંડકારણ્ય મા પધાર્યા મોક્ષ સુધીના આનંદને અનુભવ કરી ચુકેલા એ ઋષિઓ ભગવાનને જુએ છે ત્યારે ભગવાનને જોઈને અધિક કોઈ આનંદ પામવાની ઈચ્છા થાય છે અને ત્યારે ઋષિઓ પ્રશ્ન કરે છે કે પ્રભુ અમે તો એમ જાણ્યું હતું કે બ્રહ્માનંદ મોક્ષાનંદ એ અંતિમ આનંદ છે તો એ આનંદ પામ્યા પછી પણ આપને જોઈને બીજો કયો આનંદ પામવાની ઈચ્છા થાય છે ત્યારે પ્રભુએ કહ્યું એ છે મારું સ્વરૂપાનંદ મારું સ્વરૂપ કહ્યું કે હમણાં તો મર્યાદા પુરુષોત્તમ રૂપે છો જયારે પુષ્ટિ પુરુષોત્તમ કૃષ્ણ બનીને આવું ત્યારે તમે ગોપીઓ બનીને આવજો અને અને દંડકારણ્યના ઋષિઓ ગોપીઓ બનીને આવ્યા એ યુથ છે ગોપીઓનું ઋષિ રૂપા ગોપીજનો તો આમ શ્રુતિઓ અને ઋષિઓ આ બંને ગોપીઓ બનીને આવી એ વ્રજની આ ગોપીજનો છે તો ત્રણેય આનંદ વિશ્વ આનંદ બ્રહ્માનંદ સ્વરૂપ આનંદ તો મુક્તિનો આનંદ કયો છે તો બે વસ્તુ છે એક પેંડો થઈ જવો અને એક પેંડો ખાવો પેંડા બની જવું એ મોક્ષ અને પેંડો ખાવો એ સ્વરૂપાનંદ ભજનાનંદ પ્રભુ સ્વરૂપ નો આનંદ આઈએ પંચાધ્યાય બધા માટે નથી હોતી બધી વાત બધાને બધી જ રીતે ન કહેવાય દરેકનો એક અધિકાર હોય જેમ કોઈ નાનકડું બાળક એમ પૂછે કે પપ્પા ગાડી કેમ ચાલે તો આપણે સ્ટેરિંગ બતાવીએ ક્યાં રીતે સ્ટેરિંગ ચાલે એનાથી મોટો થોડો સમજદાર વ્યક્તિ હોય એને પૂછે કે કાર કેમ ચાલે તો એને કહી કે પેટ્રોલ અને ઓટોમોબાઈલ એન્જિનિયરિંગ ભણતો હોય તો પછી આખું એન્જિન કઈ રીતે વર્ક કરે શીખવાડવામાં આવે એમ જ જિજ્ઞાસુ શ્રોતા કેવા અધિકારનો છે એ પ્રકારે એને સમજ અપાય અહીંયા રાસલીલા ચામડતા પરીક્ષિત મહારાજ ને પોતાને પ્રશ્ન થઈ ગયો કે આ રીતે ગોપીજનો દોડ્યા અને પ્રભુ એમનો ઉદ્ધાર એમના પર કૃપા કરી આવું કેમ ત્યારે સુખદેવજી ખુલાસો કરતા કહ્યું રે મે રમેશો વ્રજ સુંદરી ભી અતાર બકા સો પ્રતિબિંબ વિભ્રમ આ તો એવી નિર્દોષ લીલા છે જેમ એક નાનકડું બાળક અરીસામાં પોતાના પ્રતિબિંબની સાથે રમે એવી નિર્દોષ લીલા છે